લે બેટા, શું આટા મારે હજે કોઈ છોડ્યું આવ્યું નથી? શું કરવું, આ સોડી હવારની તૈયાર થઈ ગઈ હે તો હજે કોઈ પૂજવા વાળું આવ્યું નહીં. એ હું તને શું કહું, એ તું આ માટો મારી કોઈ છોડ્યું આવે હે અને આવતી હોય ને તો મને હાથ પાડજે હો. આ જા જા. શું કરવું, આ ટેમ થઈ ગયો તોય છોડ્યું આવતી નથી.
શું કરવું, આ બધી સોડિયું પૂજીને હમણે પાછું વી આવશે. આજ તો મને મારી મમ્મીએ હાવ મોડી ઉઠાડી. લાઈ એક ઘાયે જવા દે.
આ લે ભૂલી આવે હે. આ ભૂરી
લે બોલ ને ઢીંગુ,
મા દાદી હાથ પાડે હે.
મને હાથ પાડે. લે આ કડવી માને શું કામ હશે? એ હાલ તો. એ કડવી માં, એ કડવી માં,
એ બોલ ભૂરી.
એ તમને કહું આ સોડી મને બોલાવા આવી હતી, બોલો ને શું કામ છે?
ઈ હેને હવારની આટા મારતી હતી, એને પૂજવા આવવાનું હે.
હે એને પૂજવા આવવાનું હે?
હા, એટલે એકલી નો કાઢ, એટલે આ તારે હથવારો થાય ને.
હા કડવી માં એ હાચું. એ તો હાલ ઢીંગુ લઈ લે તારા ઝવેરા હાલ.
હા, એટલે આ છોડીને લેતી જા.
હે એને હોય તે?
હા, એને શોખ હે.
હા તે વાંધો ને, ભલે આવતી હોય બે તો.
હા, એટલે હાચવજો હો.
એ હા કડવી માં હાસવી. એ હાલો, એ હાલ ઢીંગુ હાલો.
જા બેટા જા.
આ ભલા,
હા
મને હાંકવા દેજો ઓના ના કહું હું મમ્મીને કહી દઈશ.
હા, પણ ભલા મને થોડીક વાર તો હાંકવા દે, પછી તારોય વારો આવશે.
એ આ ધક્કો દઉં ઓને.
હા દે.
હાલો હાલો એક કાય હાલો. લે અલા એ ઇત્યાર ઇત્યાર,
એ શું હે?
એ શું હે આવું?
આ ધૂમ હે ધૂમ.
હે તુમ?
હા, માં મમ્મી અમને અમને લઈ દીધું.
એ તો હું તને શું કહું, એ હાલ ને મને કાયો કા ગામમાં મૂકી જાને અમને તૈણે ને.
હું કયો? હા ને અમારે ભણવા જવાનું મોડું થાય.
હે હા તે ઠેક હારું તો જવાય દ્યો.
હા
હાલો તેમ. એ હાલો ટીંગુ આપણે હાલો, મોડું થઈ ગયું હે. એક તો એક કાય ગામમાં પૂગી જાય. એ હાલ હાલ કાયો કા હાલ.
આ ભલા, હવે મને હાંકવા દે.
હા, પણ ઘડીક મને હાંકવા દે ને.
ના, મને ઘડીક હાંકવા, નકર હું ઘરે વયો જાઉં. લે વરી.
ના લા લે દાવ
હા તો લાય.
એની પૂછડી તા તો ભાગે હે.
તો ઠેઠ ઘરેથી નાખીને આવ્યો તો લે વરી.
લાય ચલો.
આલે.
હાલ જવા દે.
હાલો હાલો એક કાયા હાલો, એક તો મોડું થઈ ગયું છે આપણે.
હા, <laughs> આજ મેર ખાઈ જવાનો છે. મારા દીકરા પૂજવા જાય છે, પણ આ જો ભાઈ આઘી પાછી થાય, આ ભાઈ જો આઘી પાછી થાય ને તો એકાદી ઉપાડ લો. આજ મેર ખાઈ જાય તો ઓલા મોટરસાયકલ વાળા ભારી ગયા. હવે ઉપાધિ નહીં, લાય જવા દે. હા, મારા દીકરાની છોકરા મીકીને જો આઘી પાછી થાય ને તો ઉપાડી લો, પણ દીકરી મારી જ્યાં જાય ને એને વણ વણ જવું છે. આજ છે ને આ છોકરાને ઉપાડી લેવો છે. આજ માન કાઢ ખાધો.
એ અંશુ, હું તને શું કહું, એ હાલે ઘડીક છે ને તું માર થારી ચાલ, હું આવું હો કાયો કા. હા, અહીં ઊભી રહીજો.
હાલે લે, હવે કામ થઈ ગયું. ઓલી આમ જઈ છે ને તા ઉપાડ લો. લાય કોઈ આવતું નથી ને તા કાંઈ કાંઈ ઉપાડ લો. ખબર છે ચોકલેટ ખાવી છે ને ચોકલેટ?
એ ભૂરી, એ ભૂરી,
એ હું રાયડું પાડે અંશુ? આલે લે,
ગાડો લઈને વઈ ગયો.
એ થોડ કાયો કા હાલ. એ ઊભો રે, એ એને મૂકી દે. એ અંશુ થોડ કાયો કા સાહેબ યો જાય, એ મૂકી દે એને, ઊભો રે,
લે શું કરવા મારા દીકરાની હોય ને હોય હાલી આવે. ના કાંઈ કાંઈ આમ હબકી દો, ના કાંઈ કરી લીશું.
એ ઊભો રે. એ અંશુ, હું તને શું કહું, આ હે ને આમ નહીં હાથમાં આવે. હાલ કાયો કા છે ને તાર દાદીને જઈને કહી દે. હાલ તો હાલ. એ તોય ઠીંગુ તોય કાયો કા છે ને કડવી માન જઈને કહી. એ કડવી માં, એ તમને કહું કાયો કા બહાર નીકળો.
એ હું થયું ભૂરી?
એ કડવી માં તમને કહું, એમે પૂજવા નથી જાયતી, તે અહીંયા કને છે ને એક પકડવા વાળો નાની ઢીંગુડીને લાઈન વયો ગયો.
હા, લે તારે નજર તો રખાય ને.
એ કડવી માં હું છે ને બહાર જવા જઈને તા તો મારો બેટો કાયો કા પકડીને લઈને વયો ગયો.
હે હવે તાર દાદા ઘરે નથી, એ હેના ગામમાં ગયા હે.
એ હા એ
હાલ તો આપણે બે હેને એને ગોતવા જાય.
એ હા, અને ઢીંગુ તું ઘરમાં કરી જા.
આ તું ઘરમાં કરી દે, તડકાનું એને ના આવું.
હાલો કાયો કા.
હા હાલ હાલ.
લે આ ડોશી નાની નથી, ધોળા ધોળ કરે તે.
એ ડુઆ, ઓલી આપણી નાની છોડ્યું નથી, એ આ ભૂરી હાર પૂજવાઈ ગયું ને તે આપણી છોડીને એને પકડવાળા પકડીને લઈ ગયા.
હા, એ આપણી ઓલી નાની ઢીંગુડી હતી ને.
હા ડુઆ,
આ, હવે હું કરશું?
ડુઆ છોકરો ખારો થાય છે.
લે આ ડોહાની કેમ રોવે? આ ડોહા,
એ બોલ ને.
આ કેમ રોવો હો?
એ ઓલી અમે નાની ઢેંગોડી નથી, એને ગુંડા પકડી ગયા.
હા, ક્યારે?
હવે શું ખબર આ ભૂરી હારે ગયો છે તો એના હારે પકડી ગયા. લે
પણ ધ્યાન રખાય ને.
એ પણ હેને હું બહાર જવા જઈને તા તો મારો બેટો પકડીને લઈને સીધો વયો જ ગયો.
પણ રોયે નો મેર પડે ને, ગોતવા જવાય અહીંયા.
એ
હા,
તો હાલ ને અશ્વિન તું હોતા હાલ.
પણ મારે મહેમાન હે એટલે કેમ આવવું? મારે અત્યારે જવું પડશે ઘરે.
હે તો હાલો ડુઆ આપણે જાય પછી એના છોકરાને ફોન કરશું.
હા હા
એ આ ડોશી, અને હું તને હું કહું, એ મારો છોકરો આમો દે ને એ તો એને કાઢજે કે તાર છોડીને પકડી ગયા ને ડોશી ડો આમ જ્યાં છે હો.
હા હા, તો વાંધો ને, જાવ જડી જાય તો ઝટ.
એ હા, એ ભૂરી,
હા તો હાલો, હું જઉં છું હો.
હા,
એ કેટલા જણા હતા?
એ ઈ એકલો જ હતો.
એકલો જ હતો?
હા,
તે તમારે એકલું મૂકી ન જવાય ને હવે.
પણ મને થોડી ખબર હતી એવી.
એ હાલો ડોશી, હવે મોડું થઈ ગયું.
હાલો.
હાલો ગયો ગા.